નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે નંદેલાવ ગામની નવી નગરી નજીક ચાલતું જુગારધામ ઝડપી પાડ્યું, પાંચ જુગારીઓની ધરપકડ કરી. ભરૂચ એલસીબીનો સ્ટાફ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે નંદેલાવ ગામની નવી નગરી પાછળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા થઈ જુગાર રમી રહ્યા છે. ભરૂચ એલસીબીએ નંદેલાવ ગામની નવી નગરી પાછળ ખુલ્લામાં જુગાર રમતા પાંચ જુગારીયાઓને એકવીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબીનો સ્ટાફ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે નંદેલાવ ગામની નવી નગરી પાછળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા થઈ જુગાર રમી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા અને બે ફોન મળીને કુલ એકવીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કસક પોલીસ ચોકીની પાછળ રહેતો જુગારી ઉસ્માન આદમ પટેલ, મોહમ્મદ મુસ્તાક સૈયદ, સુનિલ ઉર્ફે રાકેશ વસાવા, રોહિત મુકેશ વસાવા અને દેવેન્દ્ર શાંતિલાલ વસાવાને ઝડપી પાડ્યો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Bharuch.